આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઈ પંથકમાં ચૈત્ર માસ એટલે કે મા શક્તિની આરાધનાનો મહિનો. ડભોઇ હિમજા માતા મંદિરના પટાંગણમાં જ યુવક મંડળ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વિદ્વાન બ્રાહ્મણોની ઉપસ્થિતિમાં જ વૈદિક મંત્રોચ્ચાર સાથે નવચંડી યજ્ઞ સંપન્ન થયો હતો. મોટી સંખ્યામાં માઈ ભક્તો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા અને દર્શન કરી ધન્યતાઓ અનુભવી હતી. અહીંયા વિદ્વાન બ્રાહ્મણોએ મંત્રોચ્ચાર કર્યા, મંત્રોચ્ચાર મંત્રોચ્ચાર કરી અને નવચંડી યજ્ઞ પણ સંપન્ન થયો. મુખ્ય યજમાન સહિત નવ દંપતીઓએ પૂજાનો લાવો લીધો હતો. આરતી બાદ મહાપ્રસાદી પણ વહેંચવામાં આવી, સાથે સુખ, શાંતિ શાંતિ અને સમૃદ્ધિ માટે પ્રાર્થના પણ કરવામાં આવી.
વિધિહોત્ર ધનંજય
અગણ્યતાનાથાય મૂર્તિનાં શુદ્ધહેતવે.
વૈશ્વાનરો વલ્હી વિધિહોત્ર ધનંજય શક્તિ બહુચરંબે માતની જય.
અગણ્યતાના.
મા જગદંબા તેમજ મા હિમજાને અસીમ કૃપાથી પ્રતિવર્ષ અનુસાર આ વર્ષે પણ નવચંડી યજ્ઞનું આયોજન શ્રી હિમજા માતા યુવક મંડળ દ્વારા શ્રી હિમજા માતાના ચોકની અંદર કર્યું છે. આ વર્ષે મા ભગવતી ભગવતીની કૃપા પ્રસાદી લેવા માટે નવ જોડાઓ પૂજા માટે બેઠા છે. પરમાત્મા મા ભગવતી સૌનું કલ્યાણ કરે અને સૌની આશા પૂર્ણ કરે એ આશ્રયથી આ નવચંડી યજ્ઞનું આયોજન કર્યું છે. આ નવચંડી યજ્ઞ એ મા ભગવતીની આરાધના કરવા માટેનું એક માધ્યમ છે, જેના થકી મા ભગવતીને આપણે પ્રાપ્ત કરી શકીએ, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરી શકીએ. અને આ યુવક મંડળ દ્વારા દર વર્ષ અનુસાર આ વર્ષે પણ એનું આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સૌનું કલ્યાણ થાય એ આશ્રય રાખવામાં આવે છે. મા ભગવતી સૌનું કલ્યાણ કરે એ જ મા ભગવતીના ચરણ કમળની અંદર પ્રાર્થના છે. અસ્તુ. શ્રી હિમજા માતની
માતા કી જય. સર્વે ભક્તોને જય માતાજી. સહર્ષ લાગણી સાથે જણાવતા ખૂબ જ આનંદ થાય છે. હિમજા માતા યુવક મંડળ દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ચૈત્ર મહિનાના મા જગદંબાના સુંદર પવિત્ર આવો પાવન મહિનાની અંદર જ્યારે માં આરાધનાનું પર્વ હોય અને આજે હિમજા યુવક મંડળ દ્વારા આ સતત બીજા વર્ષે અહીંયા આગળ હિમજા ચોકની અંદર આ નવચંડીનું સુંદર આયોજન, ભવ્ય આયોજન અને અનેક અહીંયા આગળ નવદંપતિ દ્વારા આ પૂજામાં બેસી માં ભગવતીની આરાધના દ્વારા આજ એક કામના સાથે કે આ જગતનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય, આ ડભોઈ નગરનું પણ કલ્યાણ થાય, આ ડભોઈમાં દરેકની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવા હેતુ અને આશયથી માં હિમજા માતાના ચરણોમાં ખૂબ સુંદર આ નવચંડીનું આ યજ્ઞનું આયોજન થયું છે. સાથે સાથે આ આ હિમજા યુવક મંડળ દ્વારા આ વર્ષની અંદર પણ જેવી રીતે ગણેશ ઉત્સવ છે, ભગવાન હાટકેશ્વરજીનો પણ પાટોત્સવ છે, એવા સુંદર, ભવ્ય અને દિવ્ય એવા અનેક કાર્યક્રમો આ હિમજા યુવક મંડળ દ્વારા થતા હોય છે. આપણે આ હિમજા યુવક મંડળને ખૂબ અભિનંદન આપીએ અને મા જગદંબા દરેક ભક્તો પર આપણી પર કૃપા વરસાવે એવા મા ચરણોના પ્રાર્થના વંદન કરી મારી વાણીને વિરામ અર્પણ કરું છું. જય માતા કી.